પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે લોકસભા ચૂંટણીની કામગીરી કરનારા પાંચસો ને વીસ જેટલા કર્મચારીઓની તાલીમ યોજવામાં આવી હતી. ચારસો જેટલા પોલિંગ સ્ટાફ તેમજ એકસો વીસ આસિસ્ટન્ટ ઝોનલ તરીકે લોકસભા ચૂંટણીમાં હાલોલ વિધાનસભા બેઠક વિસ્તારમાં કામગીરી કરનારા કર્મચારીઓને અત્રે તાલીમ આપવામાં આવી રહી છે. ત્યારે પોલિંગ સ્ટાફ તરીકે કામગીરી કરનાર મહિલાઓ કર્મચારીઓને આવતીકાલે તાલીમ આપવામાં આવનાર હોવાનું વહીવટીતંત્રે જણાવ્યું છે. લોકસભાની ચૂંટણીઓ જાહેરાત બાદ જિલ્લા તેમજ તાલુકા વહીવટીતંત્ર દ્વારા તમામ સ્તરે તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે પંચમહાલ જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં પણ પોલિંગ સ્ટાફ તેમજ આસિસ્ટન્ટ ઝોનલ તરીકે ચૂંટણીમાં કામગીરી કરનારા કર્મચારીઓને તાલીમ આપવામાં આવી રહી છે. જિલ્લા ચૂંટણી અધિકારી, પંચમહાલ જિલ્લા કલેક્ટર દ્વારા તમામ વિધાનસભા બેઠકોમાં ફરીને ચૂંટણીની કામગીરીની સમીક્ષા કરવામાં આવી રહી છે. ત્યારે હાલોલ સરકારી પોલિટેકનિકલ ખાતે આજે ચારસો પોલિંગ સ્ટાફ અને એકસો વીસ આસિસ્ટન્ટ ઝોનલ સ્ટાફને તાલીમ આપવામાં આવી રહી છે. આજરોજ જિલ્લા કલેક્ટરે સરકારી પોલિટેકનિક કોલેજે પહોંચી આઠ રૂમમાં ચાલી રહેલી તાલીમની સમીક્ષા કરી હતી. તો ચૂંટણી કામગીરીમાં જોડાયેલી મહિલા પોલીસ સ્ટાફને આવતીકાલે તાલીમ આપવામાં આવશે, ત્યારે આજરોજ પુરુષ પોલીસ સ્ટાફ અને આસિસ્ટન્ટ ઝોનલ સ્ટાફને તાલીમ આપવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.